દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાંબેલાધાર વરસાદ. જામખંભાળિયાના બિરાજા ગામે કોઝવે પર પાણી ફરી વળ્યા. જીવના જોખમે બાઇક સવાર પસાર થતા ફસાયા છે. કોઝવે પર પાણીના પૂરમાં બે બાઇક સવાર તણાયા. સદનસીબે બંને લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકામાં વધુ વરસાદ છે, જેને કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. બિરાજા ગામે કોઝવે પર પાણી ફરી વળ્યા. લોકોને અવરજવર માટે મનાઈ પણ ફરમાવવામાં આવી છે. પાણીના પૂરમાં બે બાઇક સવાર પણ તણાયા હતા. પાણી પસાર થવા છતાં પણ તેમણે જોખમ લઈ અને પસાર થયા, તે દરમિયાન આ સ્થિતિ સર્જાઈ. કોઝવે પર પાણી ફરી વળ્યા. લોકોને અવરજવર માટે મનાઈ પણ ફરમાવવામાં આવી છે. પાણીના પૂરમાં બે બાઇક સવાર પણ તણાયા હતા. પાણી પસાર થવા છતાં પણ તેમણે જોખમ લઈ અને પસાર થયા, તે દરમિયાન આ સ્થિતિ સર્જાઈ.